કારણ કે આપણો જે સાંસદ છે ભારતીય જનતા પાર્ટીનો, એ પાંગળો અને લૂલો છે, એને કઈ થતું નથી એનાથી. આજે દમણ દીવમાં 15 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અને 15 વર્ષથી જે સ્થિતિ આપણા પર આવી પડી છે એ સૌને ખબર છે. આપણો દીકરો, આપણી દીકરી કોઈને સરકારી નોકરી મળતી નથી અને સરકારી નોકરી મળે છે માત્ર ને માત્ર ગુજરાતના લોકોને. શા માટે ગુજરાતના લોકોને સરકારી નોકરી મળે છે અને આપણી દીકરી અને દીકરાને સરકારી નોકરી નથી મળતી? કારણ કે આપણો જે સાંસદ છે ભારતીય જનતા પાર્ટીનો, એ પાંગળો અને લૂલો છે, એને કઈ થતું નથી એનાથી.
Diu દમણના લોકસભાના ઉમેદવાર, કોંગ્રેસના ઉમેદવાર અત્યારે ketan Patel છે તે દીવમાં છે, ડોર ટુ ડોર પ્રવાસ કરી રહ્યા છે, લોકો સુધી જઈ રહ્યા છે, પોતાના મેનિફેસ્ટો લઈ અને લોકો સમક્ષ તેઓ જઈ રહ્યા છે. ત્યારે અત્યારે ketan Patel દીવમાં છે, તેની સાથે વાત કરશો. સાહેબ, સ્વાગત છે દીવમાં અને ખાસ કરીને આપ અત્યારે દીવની અંદર ડોર ટુ ડોર પ્રચાર કરો છો, લોકોનો પ્રેમ કેવો આપને મળી રહ્યો છે?
લોકોનો જબરજસ્ત સાથ અને સહકાર મળી રહ્યો છે અને તમે જોઈ રહ્યા છો કે અમારી જે માતાઓ અને બહેનો જે રીતે રોડ પર નીકળ્યા છે અને જે રીતે કોંગ્રેસ પાર્ટીને સમર્થન આપી રહ્યા છે એ બદલ તમારા માધ્યમથી હું એમનું દિલથી સ્વાગત કરું છું. અને જ્યારે ડોર ટુ ડોર અમે જઈ રહ્યા છે તો એટલી બધી સમસ્યાઓ છે અને સમસ્યાઓનો પોટલો છે. ખાસ જે મોટી સમસ્યા છે એ સરકારી નોકરી, કોઈને સરકારી નોકરી મળતી નથી, અમારા યુવાઓને સરકારી નોકરી નથી મળતી, બહેનોને જે પેન્શન બંધ કરી દીધું છે, વિધવા પેન્શન, વિકલાંગોના પેન્શન બંધ કરી દીધો છે, એ મોટી સમસ્યા છે. અને સાથે સાથે રોડ, જે રોડની ખરાબ હાલત છે અને 4-4 વર્ષથી આ રોડ ખોદી નાખ્યા છે. અરે ભાઈ, પીડબ્લ્યુડીમાં બી એક સીમા હોય કે 11 મહિનાની અંદર તમારે રોડ બનાવી દેવાનો હોય, આ શું છે?
ketan Patel કયા મુદ્દાઓને લઈને લોકો સુધી જાય છે?
અમારા જે ખાસ મુદ્દા છે એ છે તાનાશાહી. અહીંયા જે તાનાશાહી ચાલી રહી છે એ તાનાશાહીને નેસ્ત નાબૂદ કરવા અને અમે જે વોટ માંગી રહ્યા છે એ તાનાશાહીના ખિલાફ વોટ માંગી રહ્યા છે. અમે જે વોટ માંગી રહ્યા છે એ અમારી વિધવા બહેન હોય એનો પેન્શન બંધ કરી દીધો, એના માટે વોટ માંગી રહ્યા છે. અમે વોટ માંગી રહ્યા છે જે આ હોસ્પિટલમાં પૈસા લઈ રહ્યા છે સરકારી હોસ્પિટલમાં, એના પર અમે વોટ માંગી રહ્યા છે. અને અમારો જે મેનિફેસ્ટો છે એ મેનિફેસ્ટોમાં જે પાકિસ્તાન જે મરીન છે, જે પાકિસ્તાનમાં જે ફિશરમેનને કેપ્ચર કરે છે, પકડે છે, ફિશરમેન છોડી રહ્યા છે પણ ફિશરમેનની ટ્રોલર એટલે કે બોટ નથી છોડી રહ્યા અને લાખો રૂપિયાની બોટ છે એ બોટ નથી છોડી રહ્યા, એના માટે અમારો મેનિફેસ્ટો છે. બીજું કે આ જે ભારતીય જનતા પાર્ટીવાળા જે ટાઈ ટાઈ ફીસ જે લોકોને ઉલ્લુ બનાવી રહ્યા છે, ફિશરમેનોને ઉલ્લુ બનાવી રહ્યા છે, વેટના પૈસા હોય કે કોઈ પણ હોય એ નથી આપી રહ્યા છે, એ અમારા મેનિફેસ્ટોમાં છે.
કેતનભાઈ, મારે જાણવું છે કે આપ અત્યારે કોંગ્રેસના ઉમેદવાર છો, તો કેતન પટેલની શું કહેવાય કે લડાઈ છે તે ભાજપના ઉમેદવાર સામે છે કે ભાજપ પક્ષ સાથે છે અથવા તો અપક્ષના ઉમેદવાર સામે છે લડાઈ?
ના ના, અપક્ષ ઉમેદવાર ક્યાં છે જ નથી. હું તમારા માધ્યમથી લોકોને એટલું જ કહીશ કે અપક્ષ ઉમેદવારને ઊભો રાખવામાં આવ્યો છે.
અપક્ષ ઉમેદવારને પહેલાં બી આ જ કર્યું હતું આ લોકોએ, ભારતીય જનતા પાર્ટી અને ભારતીય જનતા પાર્ટીની બી ટીમ છે. મારી લડાઈ ભારતીય જનતા પાર્ટી સાથે છે. ભારતીય જનતા પાર્ટીની વિચારધારા પર અમારી લડાઈ છે. જે રીતે લોકોને મૂર્ખ બનાવી રહ્યા છે, લોકોને ઘર વગર બહાર ઘરની બહાર કાઢી રહ્યા છે, ઘર તોડી રહ્યા છે, એની લડાઈ છે. અમારી લડાઈ ભારતીય જનતા પાર્ટી સાથે છે.
કેતનભાઈ, તમે કહી રહ્યા છો કે મારી લડાઈ છે તે ભારતીય જનતા પાર્ટી સામે છે, તો ભારતીય જનતા પાર્ટી છેલ્લા ટર્મથી અહીંયા Diu દમણમાં લોકસભાના ઉમેદવાર તરીકે તેઓ જીતીને આવે છે, તો તેની 15 વર્ષમાં મોટી નિષ્ફળતા તમે કોને ગણાવશો?
બિલકુલ સાંસદની અને ભારતીય જનતા પાર્ટીની, કારણ કે સાંસદ તો છે જ, પણ ભારતીય જનતા પાર્ટીનો સિંહ ફાળો છે મોટો, કારણ કે એમની પાર્ટી છે, એમની સરકાર છે કેન્દ્રમાં, 10 વર્ષથી એમની સરકાર છે, તો 10 વર્ષ એટલે બહુ મોટી વાત કહેવાય. કોંગ્રેસ પાર્ટીની 70 વર્ષ ગણાવે છે, પણ 10 વર્ષમાં તમે શું કર્યું? એટલે આ ભારતીય જનતા પાર્ટી તેમજ સાંસદ સામે લડાઈ છે મારી.
ketan Patel અહીંયા જીતનો કેટલો આશાવાદ વ્યક્ત કરે છે અને કેટલી લીડથી તેઓ જીતે છે?
અમારી લીડ 25,000ની લીડ હશે. 2008નો લોકો દોરો જે દોર હતો એ પાછો દોહરાવશે અને 25,000ની લીડથી કોંગ્રેસ પાર્ટીને જીતાવશે એવી મને પૂરી આશા અને ઉમેદ છે.
જી હા દોસ્તો, આ હતા કોંગ્રેસના ઉમેદવાર કેતન પટેલથી અત્યારે Diuમાં છે, લોકો સુધી જઈ રહ્યા છે અને લોકોના પોતાના જે મેનિફેસ્ટો છે તેને લઈને લોકો સમક્ષ જઈ રહ્યા છે અને લોકોને રીઝવવાનો પ્રયાસ કરી રહ્યા છે.